ચાલો હવે જોઈએ ત્યાર પછી તો રકમ છે, આજથી ત્રણ દિવસ પછી મંગળવાર હોય તો ગઈકાલથી ચાર દિવસ પહેલા કયો વાર હોય? બે હજાર અઢારમાં પૂછાયેલો પ્રશ્ન છે આ, બરોબર? શું કીધું છે કે આજથી ત્રણ દિવસ પછી મંગળવાર હોય, એટલે માની લો કે અહીંયા આજ, અહીંયા છે આજનો દિવસ, બરોબર? આજનો દિવસ કેવો છે તો કે આગળ આપણે જોઈએ, બરોબર? આજ કે આજથી ત્રણ દિવસ પછી મંગળવાર છે, તો એક, બે અને આ ત્રણ દિવસ છે. કયો વાર કીધો છે અહીંયા? તો કે મંગળવાર છે, બરોબર? તો મંગળવારની એક દિવસ પહેલા કયો વાર છે? તો કે સોમવારે છે. સોમવારની હજી એક દિવસ પહેલા કયો વાર છે? તો કે રવિવારે છે, બરોબર? આવી રીતે આપણે ગોતવાનું છે કે આજ આજથી ત્રણ દિવસ પછી મંગળવાર છે, તો આજ એક બે ત્રણ કરીને ત્રીજા એ મંગળવાર, એની એક પહેલા સોમવાર, એની એક પહેલા રવિવાર, હજી એક એની પહેલા કયો વાર છે? તો કે શનિવાર. આજનો દિવસ કયો છે? તો કે શનિવાર છે. હવે આગળ કે ત્રણ દિવસ પછી મંગળવાર હોય તો ગઈકાલથી, એટલે કે આજ આપણે શનિવાર છે, આજ શનિવાર છે, તો ગઈકાલે કયો વાર હોય? શુક્રવાર, બરોબર? કયો વાર હતો ગઈકાલે? શુક્રવાર હતો. તો અહીંયા ગઈકાલ આપણે એવું લખીએ. ચાલો, ગઈકાલે કયો વાર? તો કે શુક્રવાર. હવે ગઈકાલથી ચાર દિવસ પહેલા, હવે પછી નથી જવાનું, હવે પહેલા જ આવવાનું છે. ચાર દિવસ પહેલા, એક, બે, ત્રણ અને ચાર. ચાર દિવસ પહેલા કયો વાર હોય? એટલે આગળ આપણે આવવાનું છે. શુક્ર પહેલા કયો વાર આવશે? તો કે ગુરુવાર. ગુરુ પહેલા કયો વાર હશે? બુધવાર. બુધ પહેલા મંગળ, અને મંગળ પહેલા કયો વાર હશે? તો કે સોમવાર. તો આ થયો આપણો જવાબ, વિકલ્પ સી સોમવાર, બરોબર? ચાલો હવે જોઈએ ત્યાર પછી રકમ છે, જો ડિસેમ્બર મહિનાની બાવીસમી તારીખે રવિવાર હોય તો તે મહિનામાં કયો વાર પાંચ વખત નહીં આવે? બરોબર? હવે અહીંયા એવું કીધું છે કયો વાર પાંચ વખત ન આવે, તો આપણને એ પહેલાં તો એ ખબર પડવી પડે કે કઈ રીતે ખબર પડે પાંચ વખત આવે ન આવે. તો કોઈ પણ મહિનો હોય, બરોબર? એવું નહીં ડિસેમ્બર, જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીના કોઈ પણ મહિના હોય, એની અંદર પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખે જે જે વાર હોય એ વારની સંભાવના પાંચ વખત આવવાની છે, એમાંથી આવવાની સંભાવના છે પાંચ વખત, બરોબર? માની લો કે પહેલી તારીખે ગુરુવાર છે, બીજી તારીખે શુક્રવાર છે, ત્રીજી તારીખે શનિવાર છે. આપણે સમજવા માટે છે આમ, બરોબર? કે કોઈ પણ મહિનો તમે લઈ લો, માની લો કે અહીંયા સપ્ટેમ્બર આપણે લખવી, તો સપ્ટેમ્બર મહિનામાં પહેલી તારીખે ગુરુવાર છે, બીજી એ શુક્ર અને ત્રીજી તારીખે શનિવાર છે. તો પાંચ વખત આવવાની સંભાવના આ ત્રણમાંથી કોઈ એક અથવા બે અથવા ત્રણે ત્રણ વારની હોઈ શકે. ખબર પડી કે આ ત્રણમાંથી આવવાની સંભાવના છે પાંચ વખત. હવે તો આ સિવાયના જેટલા વાર છે, બરોબર, ગુરુ શુક્ર શનિ સિવાયના રવિ સોમ મંગળ અને બુધ, આમાંથી કોઈ પણ પાંચ વખત તો નહીં જ આવે. તો હવે આપણે અહીંયા શું કરવાનું, જે પાંચ વખત નથી આવતા એને જ ગોતવાનું છે. તો આપણે શું કરવાનું છે કે પહેલી, બીજી અને ત્રીજી તારીખે ડિસેમ્બર મહિનામાં કયો વાર હતો એ ગોતી લો, એ સિવાયનો જે છે એ આનો જવાબ થશે, બરોબર? આમાંથી ત્રણ તો કોઈ પણ એવા છે કે જે પહેલી, બીજી અને ત્રીજી તારીખે આવે છે, એટલે પાંચ વખત આવવાની સંભાવના વાળા છે. તો પાંચ વખત નહીં આવે એવો કયો વાર છે? તો કે આમાંથી કોઈ પણ એક વાર છે ચોથો. જોઈ લઈએ, આપણને જે આપ્યું છે ને એ આપી છે બાવીસ તારીખ આપી છે ડિસેમ્બર મહિનાની. કયો વાર છે બાવીસ તારીખે? રવિવાર છે. ડિસેમ્બર મહિનાની બાવીસ તારીખે રવિવાર છે. તો આપણે પહેલી, બીજી અને ત્રીજી તારીખનું ગોતવું છે. તો આપણે શું કરવી? સાત બાદ કરતા જવી, બરોબર? બાવીસમાંથી સાત બાદ કરવી તો પંદર વધે. પંદર તારીખે કયો વાર છે? રવિવાર છે. વળી પાછા પંદરમાંથી સાત બાદ કરવી તો આઠ વધે. આઠ તારીખે રવિવારે છે. આઠમાંથી સાત બાદ કરવી તો એક વધે. એક તારીખે કયો વાર છે? રવિવાર જ હશે. પછી બે તારીખે તો કે સોમવાર, ત્રણ તારીખે મંગળવાર. રવિ, સોમ અને મંગળવાર, પહેલી, બીજી અને ત્રીજી તારીખ. આ ત્રણ સિવાય કોણ આપ્યું છે અહીંયા? રવિ, સોમ, મંગળ સિવાય શનિ. વિકલ્પ એ શનિવાર એવો છે જે પાંચ વખત નહીં આવે. બાકી આ ત્રણમાંથી કોઈ પણ એક, બે કે ત્રણ આવી શકે, બરોબર? તો અહીંયા જવાબ એ થાય. આગળ ત્યાર પછી કે જો આજે રવિવાર હોય તો સુડતાલીસ દિવસ પછી તરત કયો વાર હશે? રવિવાર. આજે આજે કયો વાર છે? તો કે આજે છે રવિવાર.
બરોબર? સુડતાલીસ દિવસ પછી કયો વાર છે? તો આજ એક તારીખે આપણે એવું માની લેવી કે રવિવાર છે, તો એક વત્તા સાત કેટલા થઈ જશે? આઠ. આઠ તારીખે કયો વાર છે? રવિવાર. વળી પાછા આગળ આઠ ને સાત પંદર, પંદર ને સાત બાવીસ, બાવીસ ને સાત કેટલા થાય? ઓગણત્રીસ. આ બધા તારીખે રવિવાર જ હોય. ઓગણત્રીસ ને સાત કેટલા થઈ જશે? છત્રીસ. છત્રીસ ને સાત કેટલા થાય? તેતાલીસ. હવે અહીંયા સુડતાલીસ છે, તેતાલીસે કયો છે? રવિવાર. તો પછી ચુમ્માલીસે કયો છે? તો કે સોમવાર. પિસ્તાલીસે મંગળ, છેતાલીસે બુધ, સુડતાલીસે ગુરુવાર. અહીંયા શું કીધું? સુડતાલીસ દિવસ પછી તરત કયો વાર છે? એટલે સુડતાલીસ આવ્યો ત્યાર પછી તરત કોણ આવે છે? અડતાલીસ. અને એ દિવસે કયો વાર છે? શુક્રવાર છે. વિકલ્પ ડી શુક્રવાર, ઈ થયો આનો જવાબ. બરોબર? સુડતાલીસ દિવસ પછી તરત કયો વાર આવશે એવું કીધું છે, એટલા માટે અહીંયા સુડતાલીસ પછી તરત અડતાલીસ એટલે શુક્રવાર આવશે.